શ્રી નરેન્દ્ર મોદી સરકાર દ્વારા જે લોકસભા અને રાજ્યસભામાં કાયદો લાવવામાં આવ્યો છે અને બહુમતીથી જે બિલ પસાર કરવામાં આવ્યું છે, તેને નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે આદિવાસી સમાજ દ્વારા ખૂબ જ આવકાર પ્રાપ્ત થયો છે અને આનંદની લાગણી વ્યક્ત કરવામાં આવી છે.
શ્રી નરેન્દ્ર મોદી સરકાર દ્વારા જે લોકસભા અને રાજ્યસભામાં કાયદો લાવવામાં આવ્યો છે અને બહુમતીથી જે બિલ પસાર કરવામાં આવ્યું છે, તેને નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે આદિવાસી સમાજ દ્વારા ખૂબ જ આવકાર પ્રાપ્ત થયો છે અને આનંદની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. અહેવાલ મા ન્યૂઝ, પરેશ પંડ્યા, તિલકવાડા, નર્મદા.
આજ રોજ આપ સૌ જાણીએ છીએ કે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જે કાયદો વકફ બોર્ડનો જે પ્રસાર થયો છે, એને ખૂબ સારી રીતે આદિવાસી સંગઠન દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. તેમજ અનુસૂચિત 5, અનુસૂચિત 6 એને એક આદિવાસી સમાજને અનુસૂચિત 5, અનુસૂચિત 6ને સમાવેશ કરવામાં નથી આવ્યો, બાકાત કરવામાં આવ્યો છે. એ બદલ બી ભારતીય જનતા પાર્ટી તેમજ નરેન્દ્ર મોદી સરકારનો ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને જે કાયદો આજે વકફ બોર્ડનો આવ્યો છે, હકીકતમાં એ કાયદો બહુ સારો છે અને માઇનોરિટી સમાજ માટે ખૂબ સારો છે, કારણ કે આપ જોઈ રહ્યા છે કે જે માઇનોરિટી સમાજ એકદમ ગરીબ વર્ગ છે, જેનો આજ સુધી વિકાસ નહીં થયો, એવામાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખૂબ આગળ વધે એવી રીતે સરકારે સારો કાયદો નિમણૂક કરેલો છે. અને આપ સૌ જોવો છો કે સરકાર એવા યોગ્ય નિર્ણય એવી જગ્યા પર લે છે કે જે લોકોના હિત માટે છેવાડાના માનવી સુધીની એની યોજનાઓ પહોંચી શકે. વકફ બોર્ડના કાયદામાં આપ જોઈ રહ્યા છે કે ઘણા એવા બધા સંસ્થાઓ અને બધા જમીનો હડપી લીધી હતી કે જેને લઈને ગરીબ માણસોનો વિકાસ નહોતો થતો, અને હવે ડાયરેક્ટ સીધો લાભાર્થી સુધી લાભ જશે અને એ અરસામાં સરકાર ખૂબ સારી રીતે આગળ વધી રહી છે. આપ જુઓ છે કે દવાખાનાથી લગીને સરકારની નાની નાની કે મોટા મોટી યોજનાઓનો લાભ બી આપ માઇનોરિટી સરકારમાં માઇનોરિટીના વ્યક્તિઓ ને મળ્યો છે. એ બદલ ભારતીય જનતા પાર્ટી તેમજ નરેન્દ્ર મોદી સાહેબની સરકારનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને અગાઉ બી આવનારા સમયમાં યુસીસીના કાયદાને અમે આદિવાસી સમાજ સંગઠન તરીકે એને સમર્થન આપીએ છીએ કે આમ બધાને ખોટી રીતે જે લોકો આદિવાસીના નેતા બની બેઠેલા છે એ ગેરમાર્ગે દોરી રહ્યા છે કે આ કાયદો આદિવાસીનું શોષણ કરે છે. હકીકતમાં એ લોકોને પોતાને સંવિધાનિક રીતે જાગૃતતા નહીં. હકીકતમાં કાયદો બધાના સારા માટે છે અને અનુસૂચિત 5, અનુસૂચિત 6 એ આદિવાસીના હંમેશા હિત માટે જ છે અને હું સમર્થન આપું છું. અમારા સંગઠન તિલકવાડામાં ઘણા બધા આદિવાસી સંગઠનો ભેગા થઈને આજે એને આવકાર વ્યક્ત કર્યો છે. જય હિન્દ, જય ભારત.